નમસ્કાર ખેડૂત મિત્રો, તમારું સ્વાગત છે અમારી આ VT ખેડૂત મિત્રોની ચેનલમાં. તો મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે કપાસના ભાવ અંગેની સંપૂર્ણ માહિતી મેળવવાના છીએ, તો વિડીયોમાં બન્યા રહેજો ને ચેનલમાં નવા આવ્યા હોય તો ખાસ કરી ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો, જેથી તમને દરરોજે દરરોજના તાજા કપાસના સમાચાર કે બજાર ભાવ મળતા રહે. તો મિત્રો, અત્યારે કપાસના બજારમાં હળવે હળવો ઘટાડો જોવા મળી રહ્યો છે. બજારમાં ફરી અગાઉ જેવી સુસ્તી સવાઈ મંદી અને ખેડૂતો થાકી હવે વેચવા લાગ્યા છે ને મજબૂત ખેડૂતો જ માત્ર પકડ બનાવીને રાખ્યા છે અને લાંબા ગાળે જે ખેડૂતોને સારા ભાવ દેખાય છે તેવા ખેડૂતોએ સંગ્રહ કર્યો છે. બાકીના તમામ ખેડૂતો અત્યારે કપાસ વેચવા લાગ્યા છે. તો મિત્રો, હવે વાયદાની વાત કરીએ તો ન્યુયોર્ક અને એમસીએક્સ બંને વાયદાએ પીછેહટ કરી હતી, જેથી રૂ બજાર પણ પીછે હટ્યું હતું. આપણા કપાસના અને રૂ બજાર પણ ઢીલું પડ્યું હતું, જેમાં રૂ બજારની પાછલા અઠવાડિયાની વાત કરીએ તો પ્રતિ ખાંડીએ 700થી 800 રૂપિયા નીકળી ગયા હતા. તો કપાસમાં મણે ધીમી ગતિએ 70થી 80 રૂપિયા ઘટી ગયા હતા. અત્યારે યાર્ડની અંદર કપાસના ભાવ સરેરાશ 1100થી લઈને 1625 સુધીના ક્વોલિટી વાઇઝ બલાય છે ને હવે ક્યાંય પણ 1700ની એન્ટ્રી જોવા મળતી નથી. હાલ પાછલા 4 દિવસથી માર્કેટ યાર્ડમાં કપાસ પણ ખૂબ જ મોટી માત્રામાં આવકો થવા લાગી છે ને અત્યારે 1.25થી લઈને 1.5 લાખ મણ સુધીની આવકો થઈ હતી. તે ઉપરાંત પછી વિદેશી વાયદાની વાત કરીએ તો તેમાં એમસીએક્સ વાયદો પણ ઠંડો પડ્યો હતો અને ગાંસડીની વાત કરીએ તો શનિવારે 200 ઢીલા પડીને 60,800થી 61,200 બોલાતા. જ્યારે આમાં કપાસિયા ખોળ બંનેની વાત કરીએ તો 2-3 દિવસથી તેમાં પણ સાવ ઠંડુ વાતાવરણ જોવા મળે છે ને ગુણવત્તા પ્રમાણે કપાસિયા 540થી 585 તો ખોળ 1265થી 1465 હતા. ખોળ કડી બાજુ 60 કિલોમાં 1640થી 1670 બોલાતા. ભાવનગર 1330થી 1584, જામનગર 1200થી 1640, બાબરા 1310થી 1614, જેતપુર 1226થી 1611, વાંકાનેર 1300થી 1612, મોરબી 1400થી 1626, હળવદ 1300થી 1577, બગસરા 1250થી 1600, બોટાદ 1316થી 1665, ગોંડલ 1101થી 1606, કાલાવાડ 1300થી 1621, જામજોધપુર 1321થી 1601, રાજકોટ 1450થી 1629, અમરેલી 1020થી 1600, સાવરકુંડલા 1351થી 1601, જસદણ 1400થી 1605, માણાવદર 1420થી 1720, વિંછિયા 1330થી 1630, ભેંસાળ 1300થી 1625, લાલપુર 1370થી 1600, વિસનગર 1200થી 1645, વિજાપુર 1375.